પતાહાન શાક બનાવ્યું.
પતાહાન શાક બને.
હા, જો તો કેટલા ખાલી કર્યા ખાતા ની જે હાટું. અને આ લીંબુનો રસ અને આ મારા અલગથી બનશે.
તો ભાઈ આ છે અમારા ગરમા ગરમ.
ખાવાની આવા તો હોય ને. બોલો, દાજી ગયા હું.
તો ખાવું જ બધું થાય. દાજી ગઈ.
હા, દાજી ગયું. બોલો, બળે કેવું? તમારે ખાવા કે મારે ખાવા છે? મારે ખાવાના છે.
તો કઈક વ્યવસ્થિત.
શાક તને એક એવો સમસો ફોકી ફેરવીને પાડી સોનક્યો ગલ્લો આમ હાંસી અહીંયા તો આઈડામ તો જો.
તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ ભૈયા છે, જે રજા પડી ગઈ છે કારખાને છે ને ભાઈ ઘેર આવ્યો તો ભાઈ રસોઈનું કામકાજ ચાલુ છે. શું બનાવ્યું તો આપણને એ જ ખબર, પણ ચાલો પૂછી શું શું બનાવ્યું છે ને શું જમવામાં છે બધું. તમારે જો અત્યારે રસોઈનું કામકાજ ચાલુ છે ને બધું તે કુકરમાં મૂકી દીધું છે બધું. શેના શાક બનાવ્યા છે?
હા, તમને દેખાતું નથી શેનું બનાવ્યું? જો તો પતાહાન શાક બનાવ્યું.
પતાહાન શાક બને?
હા, જો તો કેટલા ખાલી કર્યા ખાતા નથી. <laughs> પતાહાન શાક બનાવી નાખ્યું તો કાંઈ નહીં.
ન હોય.
તમને દેખાત નથી કોથળી? જો તો કેટલી બધી કોથળી દેખાય.
હા, પતાહાન શાક બને?
તો ભાઈ પતાહાન શાક મૂક્યું. કોઈ ખાધેલું તમે પતાહાન શાક?
પતાહાન શાક બને?
હા, ગળ્યું ગળ્યું બને. કાંઈ પતાહાન નથી બનાવ્યું ભાઈ. આ રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે.
ઠેક, મેં તો આ તે ફેંકવાનું ક્યારથી શરૂ કર્યું પાછું?
ફેંકવાનું કાંઈ ફેંક્યું નથી ભાઈ. આ તો પતાહાન કોથળી ખાલી કર્યો. દેવાંશી જાવું તો બાળ મંદિરે, એમાં આતા જો દેવાંશી ખાતી પતાહાન આવ્યા હોય ને આપણે ગીત ગાવા ગયા હોય.
હા, ઠેક એવું છે. તે કેમ બહાર
કેમ બાર એમ આપણે ગેસનો બાટલો વયો ગયેલા.
ન હોય?
હું ન હોય. હા, વયો ગયો બાટલો. તો એ બહાર આય ધામા નાખ્યા જોવો ને.
તો મને તો આ કેમ બહાર અંદરને બદલે બહાર આસ?
તો બે ત્રણ રોટલી રહી ને તો બાટલો વયો ગયો આપણો.
હા,
પછી અહીંયા ફટાફટ તાવડી મૂકીને અહીંયા પછી રાંધી શાક અહીંયા મૂકી દીધું.
એવું છે એમને.
હમણાં મમ્મી આવશે ને મમ્મીને રાંધવાનું છે, તો મેં કીધું લાય ફટાફટ હું રાંધી નાખું.
તો લાય પૈસા લાય ભરે હોય.
પૈસા અહીં પૈસા કેવા મારા આગળ કેવો પૈસો
તો બાટલો શેનો ભરાવો?
કેનો ભરાવો એમ?
હા, મારી આગળ કે હું કાંઈ કામે જાઉં છું?
તમારે ભરાવાનું પૈસા. હું કઈ કામે જાઉં છું
મારે કાંઈ કામ થાય છે ને?
તો તમારે ન થાય તો મારે લાવવાનું હોય રડીને, કઈ મારે થોડું લાવવાનું, મારે રાંધી જ દેવાનું હોય. તો બાટલો વહી ગયો તો અહીં બહાર રાંધ્યું.
તાય પૈસા
જો તો રાંધીને દઉં છું કે નહીં?
પૈસાનો ભાઈ ક્યારેક તો દેવાય ને પૈસા, બાટલા બાટલા ભરાવા ન હોય ત્યારે અમારે મંદી હાલે છે.
તો હું થોડી જાઉં છું હીરા ગામમાં.
આ હાડીઓ ટોન નથી છોટડતી.
ના કઈ એટલા બાટલા જેટલા ન હોય કઈ, હું ક્યારેક જ લાવું હાડિયું, કઈ દરરોજ થોડી લાવું હાડિયું.
લાઈને કઈ ખંતાડ્યા છે.
કાંઈ નથી હંતાડ્યા, વાપરી ગયા લગન ગાળામાં હંતાડ્યા ઈ બધા.
એવું છે.
ત્યાં હાવ આમ લુખેશ થઈ ગયા છે.
હાવ લુખેશ.
હાવ લુખેશ.
એવું છે એમને.
તો બાટલો ભરાઈ આવો હવે, નકર હાંજે છે ને ખાધા વગર ના કા બહારથી લાવવું પડશે.
એ બધું માથે પડે એ કરતા બાટલા જ ભરે સમજે.
આ તો બાટલો ભરાઈ આવો, નકર ખાધા વિના આમના બપોરનો જો જાજુ રહી નાખ્યો, નકર સાંજે ખાજો ટાઢું.
ટાટું ખાવું પડશે.
હા, તો બાટલો ભરાઈને લાવો તો ને પછી આ કઈ દરરોજ દરરોજ કઈ નો રાંધવાનું હોય મમ્મી નો ઓલે.
તું ખાય છે હો ટાટું. સારું તો રાંધી નાખ લપણી, હું બાટલા બાટલા ભરી.
ઘરે આવો.
તારે તેવું કાંઈ છે નહીં, બાટલા બાટલા ભરાવાનું ને પૈસાનું બધું કંઈક એડજસ્ટ કરવું પડશે ને. હવે હાલો, હવે બાટલો ભરે, કારણ કે ભાઈ અત્યારે બુકિંગ ને એવું બધું છે, બુકિંગ કરાવવા પછી ભાઈ બાટલા મળે. તો બુકિંગ તો આપણે ભાઈ અત્યારે બેઠા બેઠા કરી નાખ્યો છે. હવે બાટલો લેવા જાવ, કારણ કે જવાનું છે ભાઈ થોડુંક આગું જવાનું છે, કારણ કે દેવા આવતા નથી મારા વાલા, એવું બધું છે.
હા, જા ને ફટાફટ ખૂટી જાય.
તો હાલો વિડીયો અંદર કન્ટેનર બનાવી દેજો, બાટલા ભરે. ચાલો મારા વાલા, કારખાને ભાઈ રજા પડે છે ને ઘેરે વયા છે ને, કારણ કે બપોરે તો ભાઈ બાટલો ને એવો ભરાવાઈ ગયા અને ભાઈ થોડીક ગળદી હતી ને પછી થોડુંક કામ હતું અને પછી એક ફરમાઈશનો વિડીયો બનાવવાનો હતો ને એવું બધું હતું ને, એટલે ભાઈ આપણે કાંઈ બપોરે બ્લોક ને એવું ભાઈ હરખું શૂટ થયું નહોતું. પછી તો ભાઈ જમીને તરત ભાઈ કારખાને વહી જતા અને ત્યાં 2 વાગી જતા, સમજાય, એવું બધું હતું ને કામકાજ હતું થોડું, એટલે બપોરે આપણે કાંઈ બ્લોક ને એવું બધું શૂટ કર્યું નહોતું. ને હવે ભાઈ ઘરે વહી આવ્યા છે ને વાગી ગયા છે ભાઈ 7:30, કારણ કે કારખાનેથી ભાઈ ક્યારના ઘરે વહી આવ્યા છે એવી. ને અત્યારે તો સરસ મજાની તૈયારી હાલે છે. શેની તૈયારી હાલે છે તો તમને દેખાડવી. હવે તમે તૈયારી કરે છે શેની?
જય શ્રી રામ, જય માતાજી બધાયને. આ કુંભણીયા ભજીયા બનાવવાના છે આજ તો.
શેની તૈયારી હાલે છે? કુંભણીયા ભજીયા
હા, કુંભણીયા ભજીયા. તો જો આપણે લઈ લીધી છે ધાણા, ધાણા લઈ લીધા છે કુંભણીયા ભજીયા હાટું. અને આ લીંબુનો રસ, અને આ મારા અલગથી બનશે.
એવું છે એમને.
ડુંગળીના ને મરચાના મારા અલગથી બનાવવાના છે. અને આ kumbhaniya bhajiya તમારે હાટ બનાવવાના છે. અને ભાવે ને બહુ kumbhaniya bhajiya.
તો આપણને બધું કુંભણિયા હાદાન
હા, તે એટલે ધાણા સુધારી નાખ્યા જો.
એવું બધું છે એમને.
તો આપણે બધું નાખી દેવી.
કે ભાઈ બે જાતના ભજીયા બનાવે, કુંભણિયા બનાવવાના છે અને પાછા હાદાયથી આપણે છે ડુંગળીના મરચાના એવી અમારે મેડમ ખાશે કે આપણને મોળા કુંભણિયા ખાવા નથી, એમાં તો આપણે આટલું કુંભણિયા બનાવ, એને આટલું તીખા બનાવશે, એવું બધું હોય સમજ્યા. તો અત્યારે જો
જો આપણે બનાવી નાખવી. મેથી ધાણા છે ને એ નાખી દઈશું અંદર. પછી ધોઈ તો નાખ્યા જ છે, ધોઈ નાખ્યા છે ને સૂકવી દીધા હતા,
છે
નાખી દઈશું આમાં બધું.
આમાં થોડોક બહુ ખાટા થઈ જાય કા?
હા, બહુ લીંબુ ન નાખતી, નાખે ખાટા થઈ જાય છે.
બસ એટલે
બસ.
મીઠું નાખી દઉં.
તો ભાઈ આવું બધું જો કામકાજ ચાલે છે કુંભણીયા ભજીયાનું.
હા, બહુ ખારા થઈ જાય કા? પરેશ, થોડું નાખું કા? પછી ઉપર નખાય કા?
એટલે મીડિયમ બધું નાખજે જે નાખવું એ.
<laughs> ખારા બનાવી નાખીશ કા પછી?
હા, તો ચાલો આપણે ભાઈ સરસ મજાના bhajiya ભાઈ ગરમા ગરમ કુંભણિયા થવા મળ્યા છે.
બસ.
તો ચાલો દેખાડી. આમાં દેવાંશી બેન જો bhajiya ખાવા મળ્યા, કેવા છે જરા કેજે સાયકલ.
મોટો છે.
મસ્તીના છે ને. આમ આમ કરો મારા જો કુંભણિયા બનવા મળ્યા. દેવાંશી બેન સાયકલ એટલે આવી ગયો.
હા, હાલો તારે kumbhaniya bhajiya ખાવા યુટ્યુબ ફેમિલી.
હલો.
જા આપણે kumbhaniya bhajiya બનાવે છે સરસ મજાના કા?
હા, ને અહીંયા જો ગરમા ગરમ બને છે ભાઈ
હા, ગરમા ગરમ બને છે.
મારા ગરમા ગરમ.
આવા તો હોય ને, કોમેન્ટ કરજો તારે. આપણે અમે તો આવી રીતે બનાવી જો kumbhaniya bhajiya. બોલો દાજી ગયા હું
એ તો ખાવું જ બધું થાય.
આમાં બોલી રાખવું પડશે. સાંટો ઉડો બોલો અહીંયા કેવો.
દાજી ગઈ.
હા, દાજી ગયું બોલો. બળે કેવું?
એ તો બળે તને હગું થાય.
હવે રાઈન છે તોય બળે છે. જો આમ જો અહીંયા ફરફોલો પડી ગયો.
ઓહો હો,
જો હા, લે હા, શું પડી ગયો જો તો.
બહુ મોટો ફરફડો પડી ગયો.
જો
કાં છે?
હા, અહીંયા જો ને હું ક્યાં છે
કાંઈ દેખાતો નથી નોટ ઇંકી કરે.
દે અહીંયા લોટિંગ નહીં આલા. હા, શું ના આલા તમે નો સમજો નહીં પાછા યાર. હા, શું મને અહીંયા ફરફોલો પડી ગયા. લોટ છે ને આનો સોંડો છે ને તે તમને નહીં દેખાતું. બોલો બોલો ટાઢું લાગ્યો
બસ ટાઢું લગાડે એટલે મટી જાય.
મટી થોડો જાય એ પછી બળે બહુ. વાસણ ઉઠી લુગડા ધોઈ તો બળે બહુ. બોલો આપડા ભજીયા જો એ તમે સાયખા કે નહીં?
શાકવાનું બાકી દીધું સાખે.
હા, બસ સાખો તો કરાવી લો. ગરમા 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 હજી તો આમાં ચટણી આવશે, મસ્ત લાગશે બહુ.
તો ભાઈ આપણા પછી હવે બહુ ગરમ છે, ઠરી ગયેલા લાવો, ઠરી ગયેલા શાકવું પડશે કારણ કે ભાઈ ગરમ ગરમ છે.
સાયખ લો.
ભાઈ બહુ એકદમ સુપર એટલે સરસ મજાના ભાઈ bhajiya બનાવ્યા છે કુંભણિયા. તો ચાલો હવે bhajiya થાય છે, ઘડીક વેટિંગ રહી, પછી ચટણી બટણી બને પછી તમને બોલાવી બધાને ખાવા. તો ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી.
બધું નાખેલું ભાવે પડે. કોથમરી ને આમાં બધું મિક્સ હોય પાછું. જો લીલું લસણ, કોથમરી એવું બધું નાખ્યું ને ટમેટું મસ્ત લાગે. લીંબુ નીસવેલું હોવું જોઈએ.
એવું છે એમને.
હા, એ ડુંગળી તો ફરી જાત હોય જોઈએ.
તો ચાલો ભાઈ ગરમા ગરમ bhajiya બની ગયા છે આપણા કુંભણિયા છે અને ભાઈ સાદા છે. આપણે એની હાટું અલગ બનાવે છે, આપણે હાટું જતા છે કુંભણિયા અને સાદા બે તમને દેખાડી દઉં હવે. તો આપણા છે સ્પેશિયલી કુંભણિયા ને અહીંયા છે ભાઈ અમારા મેડમ હાટું ડુંગળીના ને બધું મિક્સ, ને અહીંયા છે ચટણી તૈયાર છે.
આ જો ચટણી જો નાખી છે.
તો આ છે ભાઈ ગરમા ગરમ ચટણી છે, ધુમાડા કાઢે છે.
તો છે ને સરસ મજાના આપણા bhajiya બની ગયા છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, તારે bhajiya ખાવા. અમારા bhajiya કેવા મેં બનાવ્યા છે કુંભણિયા, એ કહેજો તમે, કાં પરેશ કોમેન્ટ કરજો.
હા,
આ મારા હાટુ બનાવ્યા છે, મસ્ત બનાવ્યા.
તો ભાઈ તો બે જાતના ભાઈ નોખા નોખા બનાવ્યા છે સરસ મજાના.
આ મારા કેવા બન્યા છે તો
એ તો શાકો પછી ખબર પડે ને.
શાકો પછી ખબર પડે એમ. આવા તો હોય ને, પણ
એવા તો ભાઈ
આવા તો હોય, બહુ મોટા બન્યા એવું નથી લાગતું.
છે મોટા બનાવ્યા પણ ગોટા જેખા બનાવ્યા છે.
તમારે ખાવાના કે મારે ખાવાના?
આવા આવા મોટા મોટા ભલે આમ અસલ ગોટા ગોટા લાગે છે. કોકના લાગે ને અસલ ગોટા જેખા, કોઈ લાગે ભજીયો છે એમ જો.
એ ગોટા કહેવાય. હે, ગોટા કહેવાય એમ.
શું કહેવાય? તો ગોટા બનાવ્યા છે કે bhajiya બનાવ્યા છે?
બનાવ્યા bhajiya જ તે, પણ ગોટા જેવડા નથી, પણ જોવો તો ગોટા જેવડા નહીં, આ મોટા bhajiya મેં બનાવી નાખ્યા છે.
bhajiya બનાવતા આવડે નહીં.
કેમ નથી આવડતા મને bhajiya?
આવા મય ભળ્યા છે.
આ bhajiya બનાવ્યા સારા જ છે. તમારે ખાવા છે કે મારે ખાવા છે? મારે ખાવાના છે.
તો કઈક વ્યવસ્થિત.
શાકતા ને એક એવો.
હું નહીં શકું, હું મારા ખાઈ લઈશ, મારા નોખા બન્યા જ છે.
હા તો શાકતા નહીં, અટતા નહીં.
આવા મને આમ થાય ન ભાવે છે, હું ખાવાય નહીં સમજ્યા.
આડો તો આમ સમસો ઠોકી ફેરવીને ઉપાડી.
હા, એક ઠોકું નહીં ઉપાડીને કાથરોટે ઠોકું bhajiya.
આ સોંટ્યો ભરેલો આમ હાંસી અહીંયા કરાવશું એડામ તો જો
હું આમ તો ખાવાય નહીં, આવા મને ભાવે નહીં. એ હાટું તો મારે સ્પેશિયલ બનાવે છે સરસ મજાનો કુંભણિયા, જોઈ લો તો.
એ મોળા મોળા ફક આવ્યા.
આમાં તો કુંભણિયા ટેસ્ટી હોય કે આ ટેસ્ટી હોય જરા કોમેન્ટ કરજો, કયા bhajiya સારા હોય ને કયા bhajiya ખાવાની મજા આવે. આ bhajiya ખાવાની મજા આવે કે આ bhajiya ખાવાની મજા આવે, જરા કોમેન્ટ કરજો.
એ તમારે મોળા મોળા bhajiya હોય, તમને તીખું કઈ ભાવે નહીં, અને મોળા મોળા ખાવાને આપણને કઈ મજા આવે નહીં, આપણને તીખું ભાવે.
આપણા ભાઈ કુંભણિયા તો એક નંબર છે ભાઈ, જોરદાર એટલે જોરદાર, આવા જ મજા આવે. તો ચાલો હવે ખાવા બેસી જઈએ. ચાલો યુટ્યુબ ફેમિલી, તમે પણ જમવા. bhajiya બે જાતના bhajiya છે, ચટણી છે, તો ચાલો તમે પણ જમવા, પછી યાર ઠરી જશે સમજ્યા bhajiya. શું કહે છો?
મમ્મીને એને નથી દેવાના, મમ્મીને એને હાટુ દઈ દેવી ને આપણે તમારે.
હા, દઈ દો દઈ દો. તો ભાઈ અમારે
હા બાય, ગરમા ગરમ ખાઈ લે કા.
હા હા, તો ભાઈ અમારા મમ્મીની નાટું ભાઈ ડીશ તૈયાર થઈ ગઈ છે.
આલે દેવાની છે દાદાને એને દેતા હાલ બટા.
તો અમારે દેવાંશીબેન હું લખો છો, તમારે દેવાંશીબેન જો પાછળ લખે છે, કારણ કે એને આખો દિવસ લખવાનું લખવાનું લખવાનું, ભાઈ એકલા એકલા લખ્યા કરે ને રેમા કરે. ચાલો હવે ભાઈ જમવા બે જાય છે, પછી bhajiya ઠરી જાય, પછી મજા નહીં આવે.